એકવીસમી સપ્ટેમ્બર શનિવાર બે હજાર ચોવીસ. આજે સંત માર્થીનો તહેવાર છે, જે બારમાનો એક પ્રેષિત હતો અને જેણે શુભ સંદેશ લખ્યો. આજના શુભ સંદેશમાં ઈસુ તેને હાકલ કરે છે. માર્થી જકાતદાર છે. ઈસુ જકાતદારો સાથે રોટીનો વ્યવહાર રાખે છે, એ ફરોશીઓને ખટકે છે. ઇસરાયેલી સમાજમાં જકાતદાર વર્ગ કહેવાતો નીચ વર્ગ હતો. કારણ આ હતું કે ઇસરાયેલીઓ જેઓને પોતાના દુશ્મન ગણે છે એવા પરદેશી રોમનોની આ જકાતદાર વર્ગ નોકરી કરે છે. જકાતદારો રોમનોને ઇસરાયેલીઓના અને બિન ઇસરાયેલીઓ પાસેથી કરવેરા ઉઘરાવી આપતા. ઇસરાયેલીઓના મતે પ્રભુ જ એમનો રાજા છે. પરદેશી રોમન એ રોમન બાદશાહને ઇસરાયેલીઓના રાજા બનાવ્યા છે, એટલે રોમન પ્રભુ દુશ્મનો. જે પ્રભુના દુશ્મનો તે ઇસરાયેલીઓના પણ દુશ્મનો. આમ રોમનો ઇસરાયેલીઓનો દુશ્મન છે. આ દુશ્મનની જે કોઈ સેવા કરે છે તે આપોઆપ ઇસરાયેલીઓનો દુશ્મન બની જાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.